ફેરા ફરી લીધા, દાગીના બધા પહેરેલા માર ઘરે આવે.
હા, મારા લગ્ન આદર્યા ને તો મજા ના આવે. હું જાતી રહી થોડી વાર રોજ. મને મન થયો હતા કે હું થોડી ભેરું નહીં રહેવાનું. ધૂળી પણ રાણ કે હાલે એટલે મારે જાવો જ પડે. ઈ પણ હાલે એટલે એને આવવો જ પડે.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. પાયલબેનની ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે અને આજે એક સ્પેશિયલ વ્યક્તિ અને સ્પેશિયલ હેન્ડીક્રાફ્ટ, પાયલબેનના મમ્મીના ખાસ બાળપણના બેનપણી ધૂળીબેન વર્ષો પછી અને ફર્સ્ટ ટાઈમ કદાચ અમારે ઘરે આવ્યા છે. અગાઉ આવ્યા છે તો યાદ નથી. એક વખત આવ્યા બેન તમે? પહેલી વાર આવ્યા ને આ ઘરે તો?
પહેલી વાર.
બોર્ડિંગ કદાચ આવ્યા હતા કે નહીં?
ના.
બોર્ડિંગ નથી આવી શક્યા. પહેલી વખત આવ્યા. પાયલબેનને ત્યાં બેબી આવી તો એના અનુસંધાને આવ્યા છે અને કલ્યાણ પરથી મામી આવ્યા છે, નાના મામી. અને ધૂળીબેનનું સ્વાગત છે. અને તમને કેવું, આ નાના મામી રમેશ મામા અને એમનો પરિવાર તો પહેલાં આવી ગયો. આ એમના ઘરેથી આજે આવે છે અને ધૂળીબેન પાયલની બેબી માટે સ્પેશિયલ બે વસ્તુ ખાસ લાવે છે જે તમને બતાવી. બતાવો તો શું છે? ખોલો.
જો.
હા.
કાળું પડે એમ થોડી તું ભણે. શું કહેવાય તમારું?
આને શું કહેવાય?
કટાબ કરો.
કટ્ટાબ કોર. કટ્ટાબ કોર. અને ખોલો જરા જોઈએ વ્યવસ્થિત, આખો નીચે પાથરો અને એમાં શું શું તમે જોઈ શકશો. મને ગમ્યું એટલે મને થયું ચાલો વિડીયો હું જ બનાવી આપું. આ વસ્તુ મને ગમી, બહુ કલાત્મક છે. ભરત નથી.
બધું હાથનું હોટલ છે આ બધું.
પણ હાથની ઓટો વાળેલી છે એવું.
વેતરલ વેતરલ હાથનું બધું.
કટિંગ હાથનું કરેલ છે.
કટિંગ કરી અને નાની નાની આ ચીટકીઓ આખી.
હચાનું કરેલ નહીં. બધું હાથનું છે, જો હેવા લીધેલ છે હુઈ ત્યારે.
સુંદર. બધું સોયનું કામ છે ને?
બધું હોય.
બધું હોય, હસાનું કાંઈ નથી.
સંચો બિલકુલ નહીં યુઝ કર્યો. કેટલું મસ્ત લાગે છે.
હાથે ઓટ્યો છે બધું.
બધું હાથે ઓટ્યો. કેટલો ટાઈમ લાગ્યો આમાં તમને?
આમાં એક મહિનો.
એક મહિનો લાગ્યો?
હોય.
અને શું શું જોયું? એક તો કપડામાં અલગ અલગ બધા કલરના કપડા.
કાતરથી છે ને કટિંગ કરે બધું.
હોય.
કાતરથી કટિંગ કરવો પડે અને એ ખાંચા ખૂચી કરે.
હા.
આ લુગડા બધા અલગ અલગ રહ્યા ને.
હોય.
બધી ડિઝાઇન અલગ અલગ પાડેલી જો. આવી પછી આવી. બધું.
આમાં ડિઝાઇનમાં શું શું, આને શું કહેવાય? આ ડિઝાઇન શું કહેવાય?
નામ ને મોં ના આવડે.
આ ઠીક ને વેતરું.
આનું શું કહેવાય?
થીગડા વેતરી વેતરી ડિઝાઇન કાંઈ નહીં, પણ જે શીખ્યા, આ તમે કોની પાસે શીખ્યા ધૂળીબેન?
પસમની એક ભીલણ હતી ને એના.
અચ્છા, પચ્છમના ભીલ લોકો તમારે ત્યાં આડોશ પાડોશમાં રહેતા હતા કે તમે ક્યાં ગયા હતા?
ધોળાવીરા જતી.
ધોળાવીરા રહેતા હતા અને ઉંઆથી આ શીખ્યા એમની પાસેથી. હવે જેની પાસે
આટલો વેતરાઈ ગયા એના માથે શીખી બધું.
અચ્છા, પણ જે ખરેખર આ પોતે કરતા હશે એને તો જોરદાર આવડતું. તમે તો એના વિદ્યાર્થી કહેવાય, એની પાસે શીખ્યા અને છતાં આટલું જબરજસ્ત કામ છે.
આટલા માથે જ શીખી હું તો.
ઓહો, બીજું શું છે? લીધું. આ પણ ગોદડી છે નાની, એમાં પણ એ જ પેટર્ન છે.
ડિઝાઇન એવી.
એક કલર અને
ડિઝાઇન પાડીએ જો.
જબરજસ્ત ભાઈ.
આ ડિઝાઇન પાડી. આ જો આ ગોળ, પછી આ ઓલા દીવડે જેવા બધા. એમાં બા કાતર હરખી હાલવી જોઈએ ને, વધઘટ થાવ જાય.
આ તો બધું
આમાં કોઈ માપ નથી, પણ કાતરથી જ કામ કરેલું છે, છતાં એકદમ પેટર્ન બધી સરસ આવ્યું છે.
બધું કાતરથી કામ.
એ કાતરથી જ કરેલું.
સાનો તો છે, સેવો જ નથી એમ.
ક્યાંય અને બધી સુઈ કાઢી, સોયથી જ
હોય.
બધું.
આંખો ફોડીને કામ કર્યું છે.
હોય.
એક મહિનામાં તૈયાર કર્યું.
હોય, એક મહિનામાં તૈયાર કરી બધું.
થોડી બેન, thank you. અને આ વસ્તુ થોડી
આ કરે માખલીઓ છે બધી.
હમ.
નાયાબ હતી એટલે બતાવી.
બધી માખલી પણ આ રીતે કરેલ, બધી હાથની કરેલ
શું છે એ?
શું રે,
છે આ બધી.
એને શું શું નામ કે?
આ બધી હાથની
માખલી માખલી.
એ માખલી બધા.
માખલી કરેલ હે બધી. હા.
અચ્છા,
આ બધી હાથની કરેલ છે બધી.
અરે, આ બધી.
આખા ગોદડામાં છે, જુઓ ને, આખા ગોદડામાં છે.
આ ઝીણી. હમ હમ.
હોય.
આ લાંબી અહીં છે લાઈન, આ બધી હાથની કરેલ છે માખલી.
હોય.
આજે ચોરસ ચોરસ છે માખલી.
હોય.
આ બધી માખલી છે આ.
હમ હમ.
એ બધી માખલી છે.
બહુ સરસ મજાવાળું છે અને આમ જોવામાં જ આંખોને આમ જચી જાય એવું છે.
ઝીણા હાવ એવા છે. હા, ઝીણું એવું.
અને મોટું ગોદડું છે, ઓઢી શકાય એવડું છે ને.
હા.
ખાસ તો આ પાથરવામાં વધારે એકદમ સરસ લાગે, ઓઢવા માટે નથી, પાથરવા માટે છે.
હોય. હોય, પાથરવા માટે હે.
ખાટલાના બિલકુલ માપનું છે, આપણા દેશી ખાટલાનો.
હોય.
મહેમાન મય આવે ને તો સારા લાગે.
હોય, મહેમાન મય આવે ને એટલે સારું લાગે.
અને મહેમાન, હા, બહુ બહુ સુંદર છે ભાઈ, બહુ સુંદર છે. અને જાત મહેનતથી અને મહેનતની સાથે એમાં એની મમતા જોડાયેલી છે. આ બનાવતા ત્યારે એના દિમાગમાં એ હતું કે પાયલને ત્યાં બેબી કે બાબો આવશે ત્યારે હું એને આપીશ. અને એમણે તમને કહ્યું એમ, આમાં એમની મમતા મહેનતની સાથે અદ્ભુત છે ને, જુઓ. વાહ.
મસ્ત હે ભાઈ.
બીજી સાઈડ શું છે એની? બીજી સાઈડમાં
આ ખાલી ઓલું છે.
ખાલી ઓલી.
તો મેન બીજી સાઈડ તો મતલબ ગમે તે વેસ્ટ કપડું હોય તો ચાલે, કારણ કે એ બતાવવાનું હોતું નથી સેમ.
હોય.
આ જો આ
હા, પણ જે ફ્રન્ટ સાઈડ છે એ બહુ જબરજસ્ત છે.
ડિઝાઇન છે ને અલગ અલગ જો ક્યાં મોટો આ કોઈ મસ્ત ફૂલડા બનાવેલ છે, સમજ્યા?
હમ હમ.
હોય.
ફૂલ બનાય.
ચાર ખૂણેમાં ચાર ફૂલ હે.
ફૂલા, હા, આ છે ને ચાર ખૂણાને આવા છે.
આ ચાર ફૂલ છે ને વચ્ચે આટલો છે. અને આ ચાર ફૂલડા છે
હા.
હા.
ગોલ ગોલ એ દેખાય ફૂલડા.
હા, ઓલું ચાર ચોકડી અલગ.
હમ હમ. આની અંદર બીજી કિનારી ઉપર બનાવ્યું છે કે એ શું છે?
બધો બનાવેલ છે, જો અહીંથી કરું અંદર હોદી.
બધા બનાવેલ હે શું.
આ બધું
કિનારી અલગ છે ને આખી પાસે?
હો, આ અલગ હે.
આ કુંગરી ભણાય.
હા, આ કિનારી પણ અલગ છે, જે આમ જો એકદમ ફ્લેટ, કટોકટ નથી એકદમ.
શું રે, બધું હોય, આ બધું અલગ હે. હા.
એમાં પણ ફૂલ ના પાંદડા ને એવું બધું છે, એટલે પ્લેન પાંદડું પણ નથી.
આ બધું કલર સારું નહીં. આમાંથી ગયા છે.
પણ હવે આને શું કહેવાતું હશે તમને ખબર વધારે?
આ કુંગરી ભણે.
હોય.
કુંગરી.
હોય.
હા, કુંગરી જ ભણે. આવી કુંગરી
અચ્છા,
એ ડુંગળી.
આપણે ઘાઘરીને પહેરી એ હે કુંગરી ભણે.
કુંગરીની બહારની સાઈડ છે એને શું કહેવાય? એ પણ કુંગરી.
એને કુંગર કે હોય.
બહારની સાઈડ વાળી કુંગરી ભણે.
પાયલ, તારે કાંઈ કહેવાનું છે?
પાંચસો નો બેઠી રહેતી નહીં ભણો પાછું.
હા,
મારા માટે ભણવા પડે.
શું કહેવાનું તારા માટે?
કાણું ભણીએ પણ હોવે ને.
<laughs> અચ્છા.
મા દીકરી બે માટે લવે. આ બબુનું ને આ માનું.
અચ્છા, આ બબુ માટે છે ભાઈ અને આ એની મમ્મી માટે છે.
હોવે.
આની ગિફ્ટ મા દીકરી માટે બંનેની ગિફ્ટ છે ભાઈ. ઓ, એમ છે.
બે માટે છે ભાઈ.
હમ હમ.
આવી કુંગરી નાખી ગો આપણે ઘાઘરીમાં આવતી ખબર? આવી.
ઓય, આગળ ના મિલતી.
મારી મા બચારા આખું ઓઢતા જો ઘાઘરા. આ નોર્મલ ઘાઘરા ના ગયા બંધી ના નોર્મલની કોર હોત. માથા આટલો ડુકડો હંચાવા રાખે ખબર? પછી અહીં ઓટે નહીં. આ પેલા કટિંગ કરે કાતર માપ માપ નહીં, પછી ઓટે.
નખો નખો વેતર લે એને કા તો બધું ભેરું કરીને 2 મીટર નું એમને વેતરાઈ જાય.
એવો નહીં તો બસ.
એક વાર.
પણ આમાં અલગ અલગ કલરના આવે ને તો આ અલગ અલગ તમે આમાં કેટલા ભાતના છે કલર?
હોય.
જો પીળો છે, બ્લુ છે, સફેદ છે, નીલો છે, પછી કેસરી ટાઈપ છે, મતલબ ગુલાબી ટાઈપ છે, પછી કેસરી ટાઈપ પણ છે.
White છે. વ્હાઈટ છે, નીલો છે, આ નીલો.
આ ફરતી કુંગરી દમણી છે ને એમાં જ કલર તો આવગા બધા.
જો આ છે, આ નીલો.
કેટલા કલર જો?
આ જાંબલી નહીં, જાંબલી જાંબલી, આ વ્હાઈટ.
સબસ્ક્રાઈબર મિત્રોને આ ચેનલ જોતા હોય માટે પણ કોમેન્ટમાં જણાવજો આમાં કેટલા કલર તમને દેખાય છે.
આ કલર આવી જાય.
7-8 કલરનો ઉપયોગ કર્યો છે, અલગ અલગ કલરના કપડાઓ છે. 7થી 8 તો નજરે દેખાય છે ડાયરેક્ટ. પછી તમે દોરા છે એ પણ અલગ કલરના કે એક જ કલરના વાપરે છે?
જેવો લુગડો એવો દોરા હોય નહીં.
જેવો કપડું એવો એની બાજુમાં દોરો.
હા.
અચ્છા, દોરા પ્રમાણે.
તો દેખાય નહીં.
હા હા.
બીજો દોડો વાપરી તો દેખાય ને.
ઓય.
હા. ધુરીબેન, તમે કેટલા વર્ષોથી ઓળખો ને ક્યારથી ભેગા રમતા, ભણતા, શું કરતા? નિશાળે બે માંથી કઈ ગયું નથી? નિશાળ જોઈ કયા દરવાજે હતી? હે, નિશાળ તો ખબર નથી ને? એકદમ શરમાળ પ્રકૃતિના છે બેન.
જો ભેરો કામ કર્યો.
અમે એને ત્યાં જઈ આવ્યા છીએ છેક વાગડમાં, ત્રંબો ગામના છે અને ત્યાં એમ વાડી વિસ્તારમાં જેસડા ગામ લાગે એનું વાડી વિસ્તારમાં, ત્યાં અમે એમને ત્યાં એક વખત ગયા છીએ. અને આ લોકો નાનપણથી જ, એટલે સમજો ને, જન્મથી જ બાજુ બાજુમાં રહેતા હતા અને પછી જ્યારથી મોટી સમજણ થઈ ત્યારથી એકબીજાની
એનો મોહાર ને મારો મોહાર ધરાવી.
હોય.
બંનેનું મોસાળ ધોળાવીરા, એટલે ધોળાવીરાથી આમની દોસ્તી જામી.
અને ઘરે એક દિવાલે ઘરમાં.
અચ્છા, એક દિવાળી ગામડામાં કલ્યાણ પર ખડીરમાં આમનું ઘર, એના કારણે પાડોશી ધર્મના નાતે પણ એમની દોસ્તી બાળપણથી જ જામી ગઈ. નાનપણથી, મતલબ જ્યારથી એકબીજાને ઓળખવા માંડ્યા ત્યારથી જ સાથે ને સાથે છે. કામમાં પણ સાથે, કોટડા કદાચ કામ કરતા ત્યાં પણ.
હા, ભેરી હતી.
હા, ધોળાવીરા, હા.
નાની ને ઘરના રહેતી.
વિશ્વ ધરોહર ધોળાવીરાનું ઉત્ખનન થયું ત્યારે પણ શરૂઆતના જે મજૂર વર્ગ હતો એની અંદર આ લોકો સામેલ છે. હા, ડોક્ટર બિસ્ટ ને એ બધાને ઓળખો ને તમે? ડોક્ટર બિસ્ટ, બિસ્ટ સાહેબ.
સાહેબ ભેરી જ હતી.
હા, બિસ્ટ સાહેબ, જે ધોળાવીરાનું ઉત્ખનન મેન મોટો પાયાનો પથ્થર જે સાબિત થયા હતા એ ડોક્ટર બિસ્ટ, જે આખું હડપ્પીય કેન્દ્ર.
વાહ.
જો પેલું ખાવાય ભેરી જાય.
ઓય નહીં.
હા.
રેતી માના નહીં ઘરની આના નહીં રેતી.
પછી પેડિયા વીણવાય ભેરી જાય.
પેડિયા વીણવા અને ખાવા.
મટી ઉપાડે ભેરી. ક્યાં નોખી થઈ જ નથી નહીં. અને હાંજ પેન એટલે એકબીજાને દેખીએ ને તો પેસી એકબીજાને ઘરે જાય. ધૂળી નથી દેખાણી કે રાણકી નથી દેખાણી તો ભેરી થાય.
પછી શું રમતા રમતોમાં? ઢબા.
ખાવો હોય તો ભેરી.
ઢબા રમતી હો નહીં રમતી?
ઢબે રમતી નહીં?
હા, ઢબા તો હોય ને, ઢબે ઢબા કચીકા ઈ જમાનામાં તમે રમ્યા નહીં પણ રમતે જોયું હે ભાઈ, અમે તમે જેવડા જ છીએ ને.
એવું તો
ઢબે ઢબે રમતે જોયું, કચીકા રમતે જોયું હે. અને આ સ્વાગત છે ભાઈ, હા, જેના માટે ગિફ્ટ આવી છે અમારા લાડલીજી. આ બહુ ખુશ છે ભાઈ.
હા, મારા હારું.
હા, એને સુવડાવ ભાઈ, એમ જે માસી લાવે છે, લે સ્પેશિયલ સુવડાવ.
આ ગોળી કાઢવાની તો.
વાંધો નહીં, વાંધો નહીં, રાખે એમાં કાંઈ વાંધો નહીં.
ઊંધા નહીં દેખાય.
પ્રકાશ આ ઉપર આ બાજુ. બબુ ના હાલા કરવા દે. આ બબુ માટે માસી લેવા છે ને, નાની લવ્યા.
એક માટે તું કેટલું સુઈ જતું.
એ બબુ બાજુ હુવડાવો લે.
અને આજે મજા આવી ગઈ છે.
આ મૂડમાં છે.
મમ્મીની માસી તરફથી મળેલી શાનદાર સુપર ગિફ્ટ અને એમાં મોજથી અન્યાબેન સુઈ રહ્યા છે.
અને બેન શું?
હેલો, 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 નાનું બોલાય કીધું ચીકુ, નાનું બોલાય ચીકુ, અ ચીકુ ચીકુ, અ ચીકુ ચીકુ. આજે 33 દિવસના થઈ ગયા છે અમારા.
હા.
33 દિવસ, 33 ડે કમ્પ્લીટેડ. વાહ. હલો, શું આશીર્વાદ આપશો પાયલની દીકરીને? આપી દો એટલે આમાં વિડીયોમાં આવી જાય. શું કહેશો?
હાજર રહે નહીં અને હોય વરે થાય હોય.
કરે ને ભગવાન.
બસ.
વર બાદરી કે.
વાહ, દિલથી અંતરના ઊંડાણથી તમારા આશીર્વાદ છે, ચોક્કસ ફળીભૂત થશે. અને ખૂબ ખૂબ આભાર બેન. વિડીયો જે જે સબસ્ક્રાઈબર જોશે ને ખૂબ મજા આવશે અને તમારે ત્યાં પણ આવું કાંઈ હોય તો પ્લીઝ મોકલજો. આ આપણી સંસ્કૃતિ છે, આજે વારસામાં મળેલું છે અને ક્યાંકથી કાંઈ શીખી અને વધારે સરસ રીતે આ મૂક્યું છે. પાયલબેન, તમે બેસી જાઓ સામે, કાંઈ એક બે વાત કરવી હોય તો કરો.
મારે હે ને થોડી માસી મારા લગ્ન થયા ને ત્યારથી ફોનમાં વાત થતી હતી.
હા.
ઈપણે મારે તું તારી કાચરીમાં ગોદડો દેવા આવો જરૂર, તારા લગ્ન થયા તો મારા તરફથી ગોદડો તો ના દેવાનું ના દેવાનું. મારા લગ્ન 3 વર્ષ થયા, ના માસીને મુલાકાત થઈ ના મારી મુલાકાત થઈ.
બરાબર.
હવે મારી દીકરી આવી એટલે મારા માટે ને મારી દીકરી માટે બે માટે અલગ અલગ. મારા માટે આ ગોદડો અને એના માટે નનકી એવી ગોદડી મસ્ત મજાની એના હાથે બનાવ અને વાલથી ભણીએ ને વાલથી લઈએ.
સરસ.
લગ્ન એમ હતી માસી
હા, બસ લગનમાં વરુણ નામ ભેરા ના થયા. અને એકવાર તું હે મળવા, ખબર હે? તમે મારા મમ્મી એની અંજાર હતા તો અવારનવાર ભણે ઈવડે ધોળી માસી મારી બેનપણી, મારી બેનપણી ધોળી. પણ હવે ધોળી માસી હે કોણ હમણે જોવા હકીકતમાં. આવડી બધી તમારી વાતો કરી, અમે તમે કોઈ દી જોયા નતા. હા, પછી એમના ભાઈએ બાજુમાં વાડી જીરો કર્યો તો કા? હું આંટો મારવા આયા એના ભાઈને વા. પછી ખબર પડી કે રાણી અહીંયા આવી. તો ડાયરેક્ટ અમે તો વાડી બેઠા હતા બપોરના, પાછળથી આવવાનું બથ લીધી એટલે ડાયરેક્ટ લાઈટ થઈ કે આ ધોળી માસી હવે પ્રોપર. બીજો કોઈ ન હોય, પણ મમ્મી અહીંયા બથ લીધો.
એવો હતો જ નહીં, એક બે ભૂખી થઈ ને ખબર ગેણા છોડું ખાવા દીધી.
હમણાં મારે જીવ નોખા નતા. મમ્મી યાર ઈ જમાના એની દોસ્તી.
નાની ઘરના, નાની ઘર, મારા નાની ઘરના.
પણ તમે ભેરા નતા થયા ને ત્યાં સુધી પપ્પા ની હરોજ ભણતી.
ખાય.
હા, એટલે હું એકવાર મારી બેનપણીને મળવા તો ભણાવો માસી અને મામી ભણીએ કે ધોળી માસી ક્યારેક કલ્યાણપર હોય ને અમે આવી તમે પણ ભેરા થાવ, પણ કોઈ દી જોગ જ ના આવ્યો. પછી એનો જીવ બહુ થતો હોય, પણ ના, એકવાર તો મારે હવે કેટલા વર્ષ થયા આપણે ભેગા જ નહીં થયા, ભેગા જ નહીં થયા.
તારા બાજુ મોઢું લઈ લે એનું. તારી બાજુ મોઢું રહે એમ.
હા.
કાં સામે લઈ જાય, હજી ખૂણે લઈ જાય બસ. એટલે એ પણ જોઈએ ને, મારો વીડિયો બની રહ્યો છે.
હા. અમે બે જણ જો એવું છે થોડા રહેતા ને એટલે વાંઢીએ તો હું બપોર 12 વાગે વાંઢી ખાવા લઈ જાય.
પેલા બીકે નહોતી આવી અને સંબંધ હારા હતા. હા. આટલો બધો જમાનો, અત્યારે જે જમાનો એમ પેલા જમાનો નતો.
ખાવા હું જે વાંઢીએ મન થાય તો વાંઢીએ ખાવું હોય, એને હું ફેરી આંસા લઈ આવે.
અને તમે ફેરા ફરી લીધા, દાગીના બધા પહેરેલા માર ઘરે આવી.
હા.
લે.
હા.
મેં કીધું, વાહ, વાહ, કીધું, દાગીના બધા પહેરીને આવી ગયો.
ડાયરેક્ટ ભાગો એને હા.
હા.
પેટ બોલતી ને.
હા.
પેટ બોલતી ને તો યાર કોઈ મૂકી આવે. ના આવે ને.
અને મુહે બહુ રમાડી માસી ભણતા રહ્યા. ઈબડે તું નાનકી હતી, તારા પપ્પા તું તેડવા આયા જેવા આપણે બે જણા લક્ઝરીમાં ચડ્યા ને તો મેં સોરી લઉં લીધી, સોરી જ નહીં જાય, તમારે જાઓ તો જાઓ ઈબડે.
મેં સોરી જતા દીધી.
તું આવે નહીં હોતી. હા, તેવી જો. અને હું તો ધોળી આખો ન દેખાય ને, એક વાર હું ચક્કર કાપવા, હું એક રાડ પાડી. અને મારા લગ્ન આદર્યા ને તો એ મજા ના આવે. હું જાતી રહી થોડી વાર રોજ. અને મનથી હતા. હું થોડી ભેરું નહીં રહ્યું.
ઈબડે એકબીજાના કપડાં. હે મમ્મી, તમે એકબીજાના કપડાં પહેરતી એ કોણ?
વાડી.
એ બીજી બધી. અમે આ અમારે જે મનમાં હતું ને કોઈ પુલિયા પાણી જાય, ખબર હે?
ઈબડે લુગડા એકબીજાના બહુ ઈબડે રમે.
પુલિયા પાણી, નવા ઠાલો પાણી તો ખપે ઉથલાય.
હા, ને તેમ ખપે એમ કરી લાવીએ.
તગારી એમ પાણી નાખી, પાણી જાઓ. ધોળી પાણી રાણ કે હાલે એટલે મારે જાવો જ પડે. ઈ ભણે કે હાલે એટલે એને હાલવો જ પડે. અમારે મારે એમ મન.
અનોખી દોસ્તી હે એની.
પુલિયા જઈએ ને, તો કાક સામજી હું તેડવા આવ્યો ને હાથી ના. તો માં આપણે આજ તેડવા રા, અમે ભલે આવે, એક વાર હું થોડી પાણી ભરવા આવી. તો હવારે ગયું ને, ખબર ટ્રેક્ટર આવ્યો ને.
નાની પાસે મેલ દો, અત્યારે અમે પાણી ભરીએ.
ટ્રેક્ટર અમે ચડ્યો, ટ્રેક્ટર આવ્યો ખબર? આપણે આ ટ્રેક્ટર તેડ્યો આરે અને સીતા મસ લાખી વારી. ભાઈ ભાઈ બે સામજી.
પણ આણ તો જાય અમે એનો નોર્મલ આવે મોટા મોહન બિચારા બસ લાખી આવે. એ લક્ઝરી તે અમે ચડીએ ને લક્ઝરી આવે તો એ ઊભી રાખે, પણ અમે ચડો નહીં.
હોય નહીં?
એટલે શીખે કે હેલો રચકો છે. <laughs> એટલે બધી મને દોસ્તી હતી, પણ થોડી ઘણી ન હતી.
આ માથામાં ખંજવાળ કરી દે જો.
જીવ જ
આના હાથ માથામાં પાછું ગોતી હતી.
છેલ્લી.
પણ એ ખેતરમાં એ ભણે ને ઠેર હોય પેલું કેવા થાય એની વેચવા જાય.
માથામાં આવી ગયા.
પૂછતી કે ક્યાં કોઈ પૂછતો જ નહીં. પીલું ખાવા જાય. હાજર એના ખેતર પીલું
તાર નાની ઘરે રે, અમે તો વાટવા રહી તે તાર બધે વાળા ખબર.
કાંથી વાર વાટવા જાય. પીલું એના ખેતર. હું પણ થોડી તમે ખેતરે ગયા તો હવે પીલું હારા આયા, અમે આયા છે તો બપોર જઈએ આપણે. આમ ખપે તો ટેમ ટક ના જોઈ. ટીગડ વળી જાય. જાવો ભેરો. એકલી ન જાય બે. એન બેન લખી ખાય થાય, મારી બેન સીતાડી ખાય થાય. આમ માની કોઈ નહીં, બે અમે જાવો અમે જાય.
લખી સીતાડી ખાય થાય.
તમે તમારી દીકરી જોડે નીકળી પડે.
અમારે જાવો ને એટલે જાવો ધાર બેન. ઈ હાલત કપડી જઈને બે કે જોડી આપણે જાવો. ઢોલ વાગે ને મેઘલાન.
હા, હા, હા.
ઢોલ ખપે ને લગન હોય.
હા. નાનુ, મમ્મી, નાનુ, નાનુ મારું આવડી ઊંચી થતી રહી.
મેઘલાન ઢોલ કાઢી પેન રાખી.
નાનુ, બટા.
શેઠ ચા શેઠ રમવા લાગી.
એ પૂછા કે ઢોલ માર.
લેવા હમ શેઠ આવી.
ઈ નાની ના પાડે, નીચું બેહો, નીચું નાની ભણે નહીં.
અને ઢોલનો ખાણું તો ભણતી અમે રમતી ઢોલ.
હા, રમતી.
હોય, રમતી.
ઈવડે ગાય વાળી અમે બે ને રમનારી છેલ્લું તે બે ઢોલીડો થાકે પણ અમે ન થાકી.
નીચે રીસે પર આઈ.
પૂછા કે?
મેઘલાન દીઠો.
ભણે કા ખબર?
મરી જાય બિચારો.
હા, હા.
ભણે કોણ તો ખબર? નીચે બેહો, હું બેડી પીવા દે, બેસતી નહીં બસ.
હોય.
એ દાડી બંધ કરી નાખ, તારે બંધ રહેતી. ઢળ્યું ય ઢળ્યું. પછી નીકળ્યા નામ ન હોય. માં ભણે, નાની કોણ નથી જાઓ, નીચે બેહો બે, નકર માં કોણ કહું છું. તો મારી માં કોણ? નીચે બેહો એટલે હું નાની, મારી માસી ભણતી
બે ભેરી વાલે ગમે રમી.
ઈ બે ડોસી બેઠી તો રમવા જાવો એ જાવો, એમ હાલતો જ નહીં કઈ નહીં. અમે ભણી જવા જવું ઘર વાસે તમે હાલ હો, ને અમે જઈ હું. તો એ બમાંથી અમે તૈયાર થાવ જ બે, એ કે બે તો જઈએ જ. એટલે પછી મામા તારે આવો જ બે. રમવા જાય, ગરબી બનાવું નહીં. ગરબી બનાવી નતા થોડી ઘેરીમાં આવે છે. હાથ દી હાલો.
વરત રહેતી તો બધી મને હાથ દેવા આવે એટલું.
હા.
હાલ કીસે.
જાય એ નહીં ઘરે. તો થોડી દાયરો ઉસતા.
ચાર.
પછી કહે કે નામ બચ્ચાની વાત કે કોણ જવા બોલે ઓછો. તો બાપા થોડી બી હતી આમ. ભાગવા ઘર જાય.
થોડી મજા.
બહુ રહ્યું, બહુ જોઈ ના વાહ લગન થયા પછી મને ખબર નથી કે દી ક્યાં હગાઈ કરી, મને ખબર નથી બસ. હું તો હજી ઘરે ક્યાંક દી હું આપણે નહીં.
ઓહ, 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 ઓહ.
હવે ચાય કરો, હાલો.
મગા સૌ ગો હે.
કેટલી ચાય ઉતરો ગઈ કે.